તો જય શ્રી રાધે રાધે કૃષ્ણ. અને ભાઈ, આજનો બ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો છે અને સવારના 10:30 I think વાગી ગયા છે. તો ચાલો ભાઈ, હવે આજે દિવસમાં આપણે શું શું એમ કે નવું જોવા મળે, સમથિંગ ન્યૂ. અને અમારે પ્લસ ડાન્સની જે પ્રેક્ટિસ છે એ પણ ચાલુ થઈ ગઈ છે, કારણ કે હમણાં મોસ્ટલી અમારે wedding જ આવે છે અને એન્ગેજમેન્ટ ને એવું જ આપણે હમણાં એમાં જ એમ કે ટાઈમ સ્પેન્ડ વધારે કરવાનો છે, એમ કે લગ્નની સિઝન છે એટલે. તો ચાલો ભાઈ, અને પ્લસ અમારા જ પૂજાબેન છે એને પણ રેખાબેનને કાલે wedding માં જવાનું છે, તો એના હેર છે એ બધું સ્ટ્રેટ કરવાનું છે એમ કે. યસ, પ્લસ મને હેર સ્ટ્રેટ કરતાંય આવડે છે ભાઈ, જો તમારે કરવા હોય તો અમારો કોન્ટેક કરી લેજો એમ કે. તો ચાલો ભાઈ, અત્યારે તો જોઈએ કે શું નવીનમાં એમ કે આજે દિવસમાં થાય આપણે. તો ચાલો ભાઈ, આજે સવાર સવારમાં આજે અમારા દુકાન આવેલો છે, વડલાનું કટિંગ કામ કરી નાખ્યું, કારણ કે રસ્તામાં વાહન નીકળતા હોય તો એને નડતું હોય એટલા માટે.
ખાલી અહીંયા વધારે હાથ દીધા ખુરશીમાં દીધા.
ચાલો, પૂજાબેન જો કાલે wedding માં જવાના છે એટલે એના કપડાની તૈયારીઓ કરવા માંડ્યા છે. ચાલો ભાઈ, અંજુબેન જો અમારે કાલે wedding માં જવાના છે એટલે એની તૈયારી માટે આવી ગયા છે અને એના જે વાળ છે ને એ સ્ટ્રેટ કરવા માંડ્યા છે. જો અમારા અંજુબેન રેડી થવા માંડ્યા.
કરવા પડે, આમાં ભૂચાઈ નીકળે એમ નથી.
ભાઈ, આમાં જો આ જો ભાભી એના વાળ સ્ટ્રેટ કરી દે હરખેથી, એના વાળ એકદમ સ્ટ્રેટ કરી દેજો, એટલે હું ગમે એટલું વાવાઝોડું આવે ને તો એનો વાળ આમ કરલી ન થવો જોઈએ. કાં અંજુ?
ઈ તો થવાના હે તો અમે થઈ જાવ.
આના કરતા અંજુ પારસીથી કરી નાખે ફટાફટ, તારા વાળ છે ને એકદમ સ્ટ્રેટ થઈ જાય. પારસી બે સાઈડ રાખી અને આમ ફેરવવાની જ રે, તારા વાળ થઈ જાય એકદમ.
બળી જાય તો એનું શું કરે?
થયા કે ન થયા? તમે ટ્રાય કરી દીધો થઈ ગયા તા. જો આ એક ભાગ અંજુ બતાવી દો તારો કેવો છે ના. જો સ્ટ્રેટ કર્યા તો આવા થઈ ગયા આમાં સ્ટ્રેટ. ને હજી આમાં પૂજા મેડમ આવવાના છે ને હજી પૂજા મેડમ, હજી અમારે પૂજા મેડમ તો હજી આવવાના બાકી છે હજી. સ્ટ્રેટમાં વાળ સ્ટ્રેટ હરખા હાચવી રાખે તો વાંધો ન આવે, બાકી પવન ના આવશે તો તમારા વાળ હતા એવા જ થઈ જાય હો.
આપણે ત્યાં કઈ હવે બારીઓ ખોલવાની હોય ટાઈટની.
હા, કઈ નક્કી ન હોય.
હા,
ચાલો જો ભાઈ, હવે પૂજાબેનનું આપણે વેટિંગ કરવાનું છે કે હમણાં પૂજાબેન આવવા જોઈએ વહેલા મોડા વાળ સ્ટ્રેટ કરવા હાટું થઈને. તો ચાલો હવે જોઈએ પૂજાબેન ક્યારે આવે.
ઈ રાતે આવે.
ક્યારે રાતે આવવાની? 8 વાગે. ચાલો પૂજાબેન 8 વાગે આવવાના છે. ચાલો મનસ્વીબેન અમારે જો ધીરે ધીરે પગથિયા આવે, ચડવા માંડ્યા આવે. મનસ્વીને વાળ સીધા કરવાના છે. કા મનસ્વી? ભલે ટકો ભરી જતો એનો.
લઈ લે ને, નકરા વાળ જ છે. કીધું આને કે ડેલો બંધ કરો, ડેલો બંધ કરો.
આજે ડાન્સની પ્રેક્ટિસ નથી કરવાની? કેમ આજે સીધ ગયા ગ્રુપના મેમ્બર બધા સગાઈમાં ગયા છે ભાઈ, એટલે આજે અમારે ડાન્સની પ્રેક્ટિસ નથી. હાલો જો ભાઈ, તો અમારા અંજુબેન હતા એ હેર સ્ટ્રેટ કરીને ગયા ને રેખાબેન જો સાડી બાડી ને આમ રેડી થવા માટે તૈયાર થઈ ગયા છે હવે. ને અમારે અત્યારે હેર ટ્રીટમેન્ટ હાલે છે, જો વાળ સીધા. હવે કાલ સાંજ સુધી એવા વાળ રે તો ખબર પડે હવે, નકર તો પછી આમાં
રહે જ.
રહી જાહે
રે હે.
રે હે જ. કા
તો નહીં પણ રે હે.
ગૌતમ, તારે નથી લઈ જવાનું કઈ પહેરવા?
ના ના, એ તો ઠેલામાં હોય ને, અહીંયા થોડીક તારે શું કામ.
અંજુબેન ના વાળ સ્ટ્રેટ કરીને બેસી ગયા. રેખાબેન, તમારા વાળ સ્ટ્રેટ નથી કરવા? હા હાલો ભાઈ, જો અમારે તૈયારી થઈ ગઈ. મહેંદી નથી કરવાની પૂજા?
લખું હવે.
ચાલો ભાઈ, 15 તારીખની આ બધા હજી મહેંદી વેટિંગમાં રાખી છે. હા, અંજુબેને તો કરી લીધી છે. ક્યાં અંજુબેન મહેંદી?
મેં કરી એક હાથમાં બાકી. એ 15 તારીખે આપણે.
હાલો ભાઈ, 15 તારીખે લ્યા. જો હજી 15 તારીખની તૈયારી એટલી બધી થઈ ગઈ છે અમારે, ત્યાં સ્ટ્રેટ કરી નાખીએ આજે.
હાલો બાપા દે ટાટા.
ચાલો ભાઈ, રેખાબેન કાલ 6 વાગે જાહે તો આપણે 6 વાગે વહેલા નથી ઉઠવાના, એટલે અત્યારે બાય બાય કહી દે. Tata bye bye. અમારા હાટાના દાંડિયા રાસ રમી લેજો. હે, અમારા હાટાના દાંડિયા રાસ રમી લેજો.
તમે તો youtuber, તમે લાઈક નથી.
ટાટા. ટાટા. ટાટા મને શું ટાટા? હવે નથી કોઈ ધ્યાન નહીં આવે. ટાટા.
તો ભાઈ કાલે જે રેખાબેનને છે એ જેતલસર wedding કરવા જાહે અને કાલે આપણે જવાનું છે માંગરોળ નર્સરીની વિઝિટ કરવા. અને બસ જો આજનો દિવસ આપણે અહીંયા જ પૂરો થાય છે. તો જો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને પ્લીઝ બેલ આઇકન છે એ ઓન કરી દેજો, જેથી કરીને જ્યારે પણ અમારા વિડીયો આવે તો તમને ફટાફટ નોટિફિકેશન મળે. તો ગુડ નાઇટ અને બાય બાય.